પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
દ્વારકા સોમનાથ બાયપાસ રોડ પર પોરબંદર નજીક અતિથિ હોટલ પાસે ગત રાત્રિના પસાર થઈ રહેલા પેટ્રોલ ટેન્કર નંબર GJ 36 V 6021ના ચાલકે રસ્તા પર બેઠેલી ગાય અને ત્રણ નંદીને હડફેટે લીધા હતા, જેમાં તેમના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ ગૌવંશ ઈજાગ્રસ્ત બન્યા હતા. આ બનાવમાં ટેન્કરના ચાલક સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. માધવપુર ખાતે રહેતા દીપક કિરીટભાઈ ઠકરાર નામના યુવાન પર પાતા ગામે રહેતા ગાંગા માલદે પરમાર નામના શખ્સે હુમલો કર્યો હતો. દીપક પાનની દુકાન પાસે ઊભો હતો તે દરમિયાન ગાંગા માલદે પરમાર ત્યાં ધસી આવ્યો હતો અને દીપકને ત્રણ ચાર થપ્પડ મારી હતી. ત્યારબાદ સોડાનો બોટલ માથા ભાગે મારી ઈજા પહોંચાડી હતી અને હવે પછી મારી સાથે ઝઘડો કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી. આ બનાવ અંગે માધવપુર પોલીસે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાષ્ટ્રીય સંત પરમ ભાગવત કથાકાર, શિક્ષણ ક્ષેત્રના લોકહિત ચિંતક પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનો પ્રાગટ્ય દિવસ અનેક સંસ્થાઓ અને સેવાકીય પ્રવૃત્તિ દ્વારા સેવા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. તારીખ 31 ઓગસ્ટના પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના પ્રાગટ્ય દિવસ પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે શ્રી રાધા અષ્ટમીના પાવન દિવસે સેવા દિવસ તરીકે સાંદીપની વિદ્યાનિકેતન અને દેશ તથા વિદેશમાં રહેતા સાંદીપની પરિવાર દ્વારા આધ્યાત્મિક કાર્યક્રમો, અન્નદાન, વિદ્યાદાન, મેડિકલ કેમ્પ, વૃક્ષારોપણ જેવા સામાજિક સેવા કાર્ય દ્વારા ઉજવવામાં આવ્યો હતો. પોરબંદર મનપા દ્વારા વેરાને લઈ હજુ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોને વેરાના મસ્ત મોટા બિલ પકડાઈ દેવામાં આવી રહ્યા છે. મનપા દ્વારા 30 સપ્ટેમ્બર સુધીમાં વેરા ભરી આપવા જણાવવામાં આવ્યું છે. સાથે આગામી દિવસોમાં પણ રિબેટ આપવામાં આવશે તેમ જણાવાયું છે. જોકે રિબેટ ક્યારે મળશે તેને લઈ લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.